જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આપણી અપેક્ષા. એક સ્નેહા નામની નાની એવી દીકરી હતી. 2-3 વર્ષની આ દીકરી એમના પિતા સાથે એક દિવસ મહેમાન બનીને સંબંધીના ઘરે ગઈ. પિતા પુત્રી બંને એ સંબંધીના ઘરે બેઠા. સંબંધીએ આવકાર આપ્યો અને આગતા સ્વાગતા કરી. પિતા અને સંબંધી વાતે વળગ્યા. સ્નેહા નાની એવી આ બાજુથી પેલી બાજુ કૂદવા લાગી. નાની એવી દીકરી, પ્રેમાળ દીકરી જોઈ પેલા સંબંધીએ ચોકલેટનો ડબ્બો લઈ આવ્યા. ડબ્બાનું ઢાંકણું ખોલ્યું અને દીકરીની સામે ડબ્બો મૂક્યો કે લે બેટા, ચોકલેટ લઈ લે. તો સ્નેહાએ ખંભો ઊંચો કર્યો, હં કે હું નહીં લઉં. આથી સંબંધી કહે છે કે નહીં બેટા, લઈ લે, તો લઈ લે, તાર પપ્પા ના નહીં પાડે, ચોકલેટ લઈ લે. છતાં પણ સ્નેહા લેતી નથી. આથી મહેમાન કહે છે, એના પપ્પા એમને કહે છે કે લઈ લે બેટા, કંઈ વાંધો નહીં, લઈ લે. છતાં પણ સ્નેહા ના પાડે છે. તેના પપ્પાને નવાઈ લાગે છે કે આને તો ચોકલેટ ખૂબ ભાવે છે, છતાં પણ આજે ચોકલેટ લેતી કેમ નથી? તેમના પિતાએ કીધું છતાં પણ ચોકલેટ ન લીધી. આથી પેલા સંબંધીએ પોતાનો મુઠ્ઠો એ ડબ્બામાં નાખ્યો અને ઘણી બધી ચોકલેટ લઈ અને સ્નેહાના ફ્રોકના ખિસ્સા ભરી દીધા. સ્નેહા એકદમ ખુશ થઈ, ચોકલેટ ખાવા લાગી. સમય પૂર્ણ થયો અને સ્નેહા અને પિતા ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી એના પિતાએ સ્નેહાને પૂછ્યું કે બેટા, તને ચોકલેટ ખૂબ ભાવે છે, અહીંયા તો તું ભાળીને મૂકતી નથી, ચોકલેટ હોય એટલી ખાઈ જશો, પણ આજે તું મહેમાન થઈને ગઈ, પેલા આપણા સંબંધી તને ચોકલેટ આપતા હતા તે લીધી કેમ નહીં? ત્યારે સ્નેહાએ હાથ બતાવ્યા કે જો પિતાજી, પપ્પા, મારા હાથ તો જો નાના નાના છે, અને એ આપણા સંબંધી હતા ને એ અંકલના હાથ બહુ મોટા મોટા હતા. જો મેં ચોકલેટ લીધી હોત તો મારા નાના હાથમાં કેટલીક સમાત, ઝાઝી આવે જ નહીં. પણ એ અંકલે મને ચોકલેટ આપી તો એને મુઠ્ઠો ભરીને મને ચોકલેટ આપી તો મને આખું ખિસ્સું મારું ચોકલેટથી ભરાઈ ગયું, તો મને કેટલી બધી ચોકલેટ મળી. એના પિતા એ નાનકડી એવી દીકરીની બુદ્ધિને વારી ગયા અને એ પણ મનોમન વિચારવા લાગ્યા કે સાચી વાત છે, આપણે ઘણી ઘણી વખત ભગવાન પાસે નાની નાની અપેક્ષાઓ માગતા હોઈએ છીએ કે મને આ આપો, મને આ આપો, પણ આપણી અપેક્ષા તો એકદમ નાની હોય છે. પરંતુ હજાર હાથવાળો ભગવાન જ્યારે આપવા બેસે ને ત્યારે આપણી નાનકડી એવી ઝોળી છલકાવી દેતો હોય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે માત્ર તું કર્મ કર, કર્મ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, ફળની ઈચ્છા રાખતો નહીં, ફળ તો ભગવાન જરૂર આપી રહેશે. આમ નાનકડી એવી સ્નેહાએ પિતાને વિચારતા કરી દીધા અને આપણે પણ વિચારતા થઈ જઈએ કે આપણી નાની નાની અપેક્ષાઓ માગ્યા વગર માત્ર કર્મ કરીએ તો ભગવાન જ્યારે આપવા બેસશે ને ત્યારે આપણી ઝોળી છલકાઈ જશે અને આપણે જેટલું નહીં ધાર્યું હોય ને એટલું ભગવાન આપણને આપી દેશે. એટલે આપણે કર્મને આધીન થઈ કામ કરવા લાગીએ અને ફળ ભગવાન સમયે આપણને મળી રહેશે.